આજે વાત કરીશું એક એવી અભણ વિધવા મહિલાની, જેણે દિવસ રાતની મહેનત અને દરિયા જેવા અસાધારણ સાહસના બળે શૂન્યથી શિખર સુધીની સફર ખેડી છે. એક એવી મહિલા જેણે બે પશુથી પશુપાલનનો વ્યવસાય શરૂ કર્યો અને આજે બસો સિત્તેરથી દરરોજ બારસો લીટર દૂધ ડેરીમાં ભરાવે છે. એક એવી મહિલા જે આર્થિક દેવાદાર હતી, મહિને દસ હજાર પણ નહોતી કમાતી, તે આજે મહિને દસ લાખ રૂપિયા કમાય છે. જી હા, આ કોઈ ફિલ્મી સ્ટોરી લાગતી આ કહાની બનાસકાંઠા જિલ્લાની આત્મવિશ્વાસુ સાહસિક મહિલા એવી દરિયાબેન રાજપૂતની રિયલ કહાની છે. જુઓ અમારો આ ખાસ રિપોર્ટ. ઇન્ડિયન ડેરી એવોર્ડ મેળવી રહેલી આ મહિલાનું નામ છે દરિયાબેન રાજપૂત. વિશાળ એક એકરમાં ફેલાયેલ અત્યાધુનિક પશુ ફાર્મ અને ત્રણ માળનું આલિશાન મકાન દરિયાબેનના દિવસ રાતના સંઘર્ષનું મીઠું ફળ છે. ચોપન વર્ષીય દરિયાબેને અભ્યાસ કર્યો નથી. તેઓ પહેલાં ખેતી સાથે જોડાયેલા હતા, પરંતુ ચોમાસાનું પાણી ખેતરોમાં ફરી વળતું હતું, જેના કારણે ખેતીના પાકમાં મોટા પ્રમાણમાં નુકસાન થતું હતું. પરંતુ વર્ષ બે હજાર પાંચ છમાં એક દેશી ગાય લાવ્યા. આ બે દેશી ગાયથી બનાસ ડેરીમાં દૂધ ભરાવાની શરૂઆત કરી. પહેલાં માત્ર ત્રણ લીટર દૂધ ડેરીમાં ભરાવતા હતા. દૂધમાંથી મળતી આવકથી તેઓ પરિવારનું ગુજરાન ચલાવતા હતા. આ દરમિયાન પતિનું નિધન થયું અને બે દીકરાની જવાબદારી તેમના પર આવી ગઈ. પતિના નિધન બાદ હિંમત હાર્યા વિના મહેનત કરતા હતા. મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા, તેમજ બે ગાયના દૂધમાંથી આવક થતી હતી. આ આવકમાંથી બચત કરી ધીમે ધીમે પશુઓ વધારતા ગયા. બાદ પશુપાલનનો વ્યવસાય શરૂ કર્યો. આજે દરિયાબેન પાસે બસો સિત્તેર પશુઓ છે અને તેમાંથી દર મહિને દસ લાખની આવક કમાઈ રહ્યા છે. આ વર્ષે દરિયાબેને એક પોઈન્ટ પાંત્રીસ કરોડનું દૂધ ભરાવ્યું, તેમજ તેત્રીસ લાખ રૂપિયા ભાવફેરના મળ્યા. આમ એક પોઈન્ટ અડસઠ કરોડની કમાણી કરી. તેમાંથી ચાલીસથી પિસ્તાલીસ ટકા જેટલો નફો તેઓ મેળવી રહ્યા છે. વર્ષે એક આઈએએસ કે આઈપીએસ પણ ના કમાય તેટલી કરોડોની આવક કમાઈ રહ્યા છે. એક સમયે જે મહિલા પોતાની આજીવિકા ચલાવવા સંઘર્ષ કરતી હતી, આજે તે દરિયાબેન પશુપાલન થકી વીસથી વધુ પરિવારોને આજીવિકા આપી રહ્યા છે. મજબૂત વિશ્વાસ સાથે સતત અને સખત મહેનત કરવામાં આવે તો કોઈ પણ વ્યક્તિ સિદ્ધિના શિખરો સુધી પહોંચી શકે છે. દરિયાબેનનું સંઘર્ષ અને તેમની સફળતા આજની યુવા પેઢી માટે ઉદાહરણરૂપ છે. આપને આ સ્ટોરી કેવી લાગી તે આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આવી જ રસપ્રદ પ્રેરણાદાયી સ્ટોરી જોવા જોતા રહો rakhewal પ્લસ.